dhoran 10ના વિદ્યાર્થીઓ માટે જેકપોટ પ્રશ્નપત્ર, જેકપોટ અસાઇનમેન્ટનું સોલ્યુશન એટલે કે gala assignment. યસ, વર્ષોથી વિદ્યાર્થીઓના મગજમાં એક જબરદસ્ત ઇમેજ ધરાવતું અને વિદ્યાર્થીઓ માટે ઓછા સમયમાં સારી એવી પ્રેક્ટિસ કરાવતું પ્રકાશન એટલે કે ગાલા પ્રકાશન, જેનું વિદ્યાર્થીઓ વર્ષોથી ઇંતજાર કરતા હોય છે, ખાસ કરીને ધોરણ 10માં એન્ટ્રી કરો ત્યારથી. તો એ તમારો ઇંતજાર ખતમ કરી દીધો છે અને 2026ના વિદ્યાર્થીઓ માટે મસ્ત મજાના મસ્ત મજાના પ્રશ્નપત્રો તૈયાર થઈ ગયા છે અને એની અંદર પ્રશ્નપત્ર નંબર 1 વિભાગ ડી જોઈશું આજના વિડીયોમાં સરળ ભાષામાં મસ્ત મજાની પ્રેઝન્ટેશન મેથડથી. વાત કરીએ ગાલા પ્રકાશનની, તમે બધા જાણો છો, છતાં પણ તમને હું કહી દઉં, 5 પ્રેક્ટિસ પેપર તમને બોર્ડની પરીક્ષામાં કોન્ફિડન્સ અપાવવા માટે ખાસ તૈયાર થયેલા હોય છે. અને એમાં પહેલું પેપર કયું હોય? અગાઉની બોર્ડની પરીક્ષામાં લાસ્ટ એક્ઝામમાં પૂછાયેલું, જે તમને ખ્યાલ આવે કે બોર્ડની પરીક્ષામાં પણ કેવા પ્રશ્નો પૂછાય છે. બીજું, gala assignment લાસ્ટ યરની જેમ આ વર્ષે પણ તમારા માટે એક મસ્ત મજાનો ઓપ્શન લઈને આવી છે, સ્માર્ટ ડીજી બુક. પેપર મળે છે તો સાથે સાથે જોઈએ છે સોલ્યુશન વિદ્યાર્થીઓને, તો એ પણ મળી જશે. મસ્ત મજાની સિસ્ટમ ડિઝાઇન કરી છે. આ તમારે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની હોય છે, જેની અંદર તમને ફ્રી ઓનલાઈન આન્સર કીઝ મળતી હોય છે. પણ એ પહેલો સવાલ થાય, આ પ્રકાશન પરચેસ કરવું હોય તો કઈ રીતે? માત્ર 240 રૂપિયામાં તમે ઓનલાઈન www.navnilstore.com પર પરચેસ કરી શકો છો. પરચેસ કરો છો અને તમે પાછળના પહેલા પેજ પર જશો એટલે ત્યાં તમને એક મસ્ત મજાનો ક્યુઆર કોડ દેખાશે. આ ક્યુઆર કોડ તમે સ્કેન કરશો એટલે તમારી જે મસ્ત મજાની આન્સર કી માટેની application smart Digi book download થઈ જશે, જેની અંદર તમારે અમુક ડિટેલ્સ નાખવાની છે. ડિટેલ્સ નખાઈ ગયા પછી અહીંયા જે તમને 6 આંકડાનો એક્સેસ કોડ દેખાય છે એ તમારે એડ કરવાનો છે, એટલે તમને મળી જશે ફ્રી ઓનલાઈન આન્સર કીઝ. તો ખાસ તમે આ લિંક પર ક્લિક કરીને વહેલામાં વહેલી તમારી મસ્ત મજાની gala assignment બુક કરી શકો છો. બીજી આ વર્ષની સૌથી મહત્વની વાત, ગાલા અસાઇનમેન્ટે માસ્ટર સોલ્યુશન પણ લોન્ચ કરેલું છે. યસ, જે શોર્ટ ટાઈમમાં જ તમને નજીકના સ્ટેશનરી સ્ટોર પર ઉપલબ્ધ થઈ જશે, તમે ત્યાંથી પણ પરચેસ કરી શકો છો. બીજું, વિદ્યાર્થીઓને ગમતું અને નાનું એવું મસ્ત મજાનું આકર્ષક એવું મટીરિયલ, યસ, ગાલાનું છે સ્પેશિયલ, જેને આપણે 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ કહીએ છીએ, એ પણ લોન્ચ થઈ ગયું છે અને તમારા બધા સબ્જેક્ટમાં અવેલેબલ છે. તો ખાસ આ પણ તમે પરચેસ કરીને તમારો કોન્ફિડન્સને બુસ્ટઅપ કરી શકો છો. ચલો સ્ટાર્ટ કરીએ આજનો સેક્શન ડી, જેમાં સૌથી પહેલા આવે છે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ, જેમાં વિદ્યાર્થીઓને ઘણીવાર ટફ પડતું હોય છે, પણ તમે શાંતિથી નિયમ વાઇઝ ફોલો કરો ને તો બહુ અઘરું છે નહીં, બહુ જ આસાન છે. જોઈએ, યજ્ઞેશ અને તૃપ્તિ વચ્ચેનો અહીંયા આપેલો છે ડાયરેક્ટ સ્પીચનો વાર્તાલાપ. જોઈએ વન બાય વન. અહીંયા છે આસ્કડ, અહીંયા છે બોલનાર યજ્ઞેશ, અહીંયા છે તૃપ્તિ સાંભળનાર. તો અહીંયા મારે મૂકવું પડે સંયોજક. સંયોજક શું મુકાય? તો સંયોજક માટે મારે અહીંયા જોવું પડશે વાક્યનો પ્રકાર કયો છે. મને અહીંયા દેખાય છે પ્રશ્નાર્થ. પ્રશ્નાર્થ માટે બે ઓપ્શન છે, કાં તો ઇફ કાં તો ડબલ્યુએચ શબ્દ પોતે. અહીંયા શરૂઆત થાય છે હેવ થી, મતલબ પૂર્ણ વર્તમાન કાળથી. તો એવા કેસમાં તમારે ઇફ લેવું પડશે સંયોજક તરીકે, જે અહીંયા આપેલું છે. તો પહેલી ખાલી જગ્યામાં આવશે ઇફ. અડધા માર્ક્સની એક ખાલી જગ્યા હોય છે, જે આરામથી તમે લઈ શકો છો માર્ક્સ તરીકે. નેક્સ્ટ વાત કરીએ, અહીંયા સુધી તો આવી ગયું. અહીંયા યજ્ઞેશ ટોલ્ડ, યજ્ઞેશ ટોલ્ડ અહીંથી તમારે લેવાનું છે. ચલો, હવે કોને ટોલ્ડ કરે? તૃપ્તિને. તો તૃપ્તિ માટેનું સર્વનામ લેવાનું, જે તમને અહીંયા આપેલું છે શી, હિમ અને હર. તો તૃપ્તિ માટેનું સર્વનામ શું થાય? એ સ્ત્રી હોવાથી એનું સર્વનામ આવે હર, હર. That he. હવે ખાલી જગ્યા જે આપેલી છે એ તમારે એમ સેન્ડિંગ નું કાળનો ફેરફાર વાળી ખાલી જગ્યા લેવાની છે. તો એમ સેન્ડિંગ મતલબ ચાલુ વર્તમાન કાળ, અને ડાયરેક્ટ સ્પીચમાંથી તમે ઇનડાયરેક્ટ સ્પીચમાં ફેરફાર કરો એટલે ચાલુ વર્તમાન કાળનું થઈ જાય ચાલુ ભૂતકાળ. અને ચાલુ ભૂતકાળમાં શું આવે? Was were plus V4. જુઓ તો ક્યાં આપ્યું છે? હા, અહીંયા છે. વોઝ સેન્ડિંગ તમારો બનશે આન્સર. નેક્સ્ટ તૃપ્તિ. હવે અહીંયા આપ્યું છે thank you. Thank you હોય, thanks અ લોટ હોય, thank you very much હોય, આવા તમને જ્યારે શબ્દ આપેલા હોય ને ત્યારે તમારે રિપોર્ટિંગ વર્બ લેવાનું ઠેંકડા ઠેંકડા ઠેંકડા. યસ, જે અહીંયા છે, હા, હોય જ, ઠેંકડા ઠેંકડા ઠેંકડા. તો આ રીતે સિમ્પલ સિમ્પલ ચાર ખાલી જગ્યા હોય. ટોટલ પાંચ ફેરફાર, એમાંથી ચાર અલગ અલગ ફેરફાર આવે. પાંચ ફેરફાર ક્યાં? રિપોર્ટિંગ વર્બનો, સંયોજકનો, કાળનો ફેરફાર, ત્યારબાદ સર્વનામનો ફેરફાર, ત્યારબાદ કાળદર્શક શબ્દોનો ફેરફાર. બસ આ પાંચ ફેરફારમાંથી જ ખાલી જગ્યાઓ બનતી હોય છે. નેક્સ્ટ મુદ્દો લઈએ આપણે આગળ, કન્જંક્શન. 3 માર્ક્સનો મુદ્દો બહુ જ આસાન હોય છે. કમ here, અહીં આવો. Take this chocolate, આ ચોકલેટ લો. હવે આ બે વાક્યને મારે જોડવા છે. મારી પાસે ઓપ્શન છે એન્ડ, સો અને બટ. શેનાથી જોડાય? કોન્ટ્રાસ્ટ હોય તો બટ લેવું પડે, પાછળનું વાક્ય પરિણામ વાળું હોય તો સો લેવું પડે, પણ અહીંયા એવી કઈ વાત છે જ નહીં, નોર્મલ એન્ડ થી જોડવું પડશે. કમ here, અહીં આવો અને આ ચોકલેટ લો. યસ, એન્ડ થી જોડાશે. અને એન્ડ નું કામ બહુ સિમ્પલ, બે વાક્યની વચ્ચે મૂકી દેવાનું, કહાની ખતમ. Next, Neeraj Chopra tried his level best, he could not win the gold medal, so or but. મિત્રો, આ સેક્શન ડી છે ને માર્ચ 2025 ની બોર્ડમાં પૂછાયેલો સેક્શન ડી છે, તમે જોઈ શકો છો. અને લાસ્ટ યર ઓશિયન કોચિંગ ક્લાસીસમાં જે આઈએમપી આપવામાં આવેલી હતી, જે મુદ્દા કહેવામાં આવેલા હતા, એ બધા જ માંથી જ કન્સેપ્ટ આવેલા છે. એટલે ખાસ હું અહીંયા જે કાંઈ તમને બેચની વાત કરું છું એ ખાસ તમે મુદ્દા પર ધ્યાન આપજો. તમે બહુ રાઈટ જગ્યાએ અત્યારે છો, જેની મદદથી તમે ક્વોલિટી વાળું એજ્યુકેશન લઈ રહ્યા છો. Yes, Neeraj Chopra tried his level best, એણે એનું લેવલ બેસ્ટ આપ્યું, શ્રેષ્ઠ આપ્યું. He could not win the gold medal. હવે કોઈ વ્યક્તિ કોઈ જગ્યાએ એનું શ્રેષ્ઠ આપે Yes, છતાં એને મળે નહીં મેડલ, તો એને વિરોધાભાસ કહેવાય, કોન્ટ્રાસ્ટ. અને કોન્ટ્રાસ્ટ માટેનું અહીંયા બટ આપેલું છે ભાઈ. બટ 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 બટનું કામ એ સિમ્પલ, ખાલી બે વાક્યની વચ્ચે મૂકો, બાકીનું કામકાજ સિમ્પલ. તો મિત્રો જોઈ લો, બહુ જ કામ આસાન છે. અને શોવિંગ કોન્ટ્રાસ્ટના તમને બધા કીવર્ડ યાદ હોવા જોઈએ. યાદ છે? જો હું કરાવું. But, yet, still, though, although, even though, even if, however, as, in spite of, despite, આ બધા જ યાદ હોવા જોઈએ, યાદ રાખી લેવાના. ચલો next 49. The naughty boy played mischief. The teacher punished him. ચલો, નોટી બોય પ્લેડ, જે તોફાની છોકરાઓ હોય ને એની વાત છે. યસ, તો તોફાની છોકરા, નોટી છોકરાઓ તોફાન કરતા હોય અને ટીચર એને પનિશ કરે તો કયો મુદ્દો લેવાય? આ તો વિકલ્પ દર્શાવે, આ તો કોન્ટ્રાસ્ટ દર્શાવે. યસ, અહીંયા આ વાક્યના આધારે પરિણામની વાત છે. યસ, નોટી છોકરાએ તોફાન કરતા હતા એથી ટીચરે પનિશ કર્યા. ભાઈ, સોનું કામ એ સિમ્પલ, બે વાક્યની વચ્ચે મૂકી દો. તો ગયા વર્ષે બહુ જ આસાન પૂછાઈ ગયા, ખાલી બે વાક્યની વચ્ચે મૂકો અને જવાબ મળી જાય, કોઈ નાના મોટા ચેન્જ કરવા પડે એવું પૂછાયું જ નહીં ભાઈ, બહુ જ આસાન. તો આપણા વિડીયો તમે સોલ્વ કરો ને તો તમારું કામ આસાન જ થઈ જાય, હે ને? તો આસાન કરવા માટે ઓશિયન કોચિંગ ક્લાસીસ તમારા માટે એક મસ્ત મજાનું સિસ્ટમ બનાવી છે, કહું હમણાં, પણ એની પહેલા આ જોઈ લઈએ. 50 નંબરનો મુદ્દો, જે તમારી એડિટિંગ વાળો મુદ્દો, તમારું ગ્રામર ચોકસાઈ વાળું કરવા માટે ગવર્મેન્ટે આ ટોપિક તમારા સિલેબસમાં નાખેલો છે, નામ છે એડિટિંગ. કઈ રીતે સોલ્વ કરવાનું જોઈએ? સાયના નેહવાલ ઇઝ ખાલી જગ્યા ફર્સ્ટ ઇન્ડિયન. મિત્રો, આવા શબ્દો આવે ને ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ, એની પહેલા હંમેશા આર્ટિકલ the આવે, આ નિયમ છે ગ્રામરનો. યસ, પહેલામાં ધ, ત્યારબાદ the first Indian, which, who અને હુઝ. જોજો, હવે વિચ આવે વસ્તુ માટે, હુ આવે વ્યક્તિ માટે, હુઝ આવે વ્યક્તિ માટે. તો અહીંયા વ્યક્તિની જ વાત છે, પહેલી ઇન્ડિયન. તો હવે સવાલ ઉભો થાય, વ્યક્તિ માટે તો બે અહીંયા મુદ્દા આપ્યા છે, હુ અને હુઝ, કયો લેવું? તો હુઝની પાછળ જુઓ તો મતલબ કાઉસની પાછળ અહીંયા વોન આપ્યું છે, જેને ક્રિયાપદ કહેવાય. મિત્રો, જ્યારે ખાલી જગ્યા પછી તમને ક્રિયાપદ દેખાય, સહાયકારક ક્રિયાપદ દેખાય, મોડલ ઓક્ઝિલરી દેખાય, એટલે બિંદાસ હુ સિલેક્ટ કરી નાખવાનું. હુ, હુઝ ક્યારે આવે એ તમને કહી દઉં. કોઈ સંબંધ કે માલિકી આપી ને, જેમ કે whose pen, whose car, whose brother, એવા કેસમાં તમે હુઝ પણ લખી શકો. Yes, who won a medal in badminton at the Olympic? She ખાલી જગ્યા states her winning mantra as hard work. તો એ એણે એક મંત્ર બનાવ્યો હતો હાર્ડવર્ક માટેનો, જીતના મંત્ર માટેનો. તો તે ક્યારેક ક્યારેક મંત્ર બનાવે, ક્યારેય મંત્ર ના બનાવે કે ઓલવેઝ ઓલવેઝ? ગુજરાતી પ્રમાણે જવું પડે એવું ક્રિયા વિશેષણ છે. તો આ બે પ્રોપર ગ્રામરને આધારે છે. આ તમારે થોડું ગુજરાતી પ્રમાણે જવું પડે. તમને ઓલવેઝ, નેવર અને રેરલીમાં ડિફરન્સ ખ્યાલ હોય, તમે આરામથી જવાબ આપી શકો. I hope તમને બધા જ સમજાતા હશે મુદ્દાઓ. આગળ વધીએ એની પહેલા ઓશિયન કોચિંગ ક્લાસીસે તમારા માટે એક મસ્ત મજાનું આયોજન કરેલું છે. યસ, મસ્ત મજાનું ભાઈ. યસ, આઈએમપી બેચ 2026માં બોર્ડની એક્ઝામ આપતા dhoran 10ના વહાલા વિદ્યાર્થીઓ માટે જબરદસ્ત વિશેષતાઓ સાથે કોર્સ લોન્ચ થઈ ગયો છે અને એ કોર્સમાં માત્ર તમને 399 રૂપિયામાં પર સબ્જેક્ટ તમને ફાયદાઓ મળે છે. તો ખાસ જેમ બને એમ વહેલા તમે આ બેચમાં જોડાઈ શકો છો. તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, વધારે માહિતી મેળવવા માટે કોન્ટેક્ટ કરો અને વધારે માહિતી મેળવી લો. બીજી મહત્વની વાત, હું તમને જે અત્યારે સોલ્યુશન કરાવી રહ્યો છું એની તમારે પીડીએફ જોઈતી હોય સોલ્યુશન સ્વરૂપે, પીડીએફ સ્વરૂપે, જે તમને મળી જશે ઓશિયન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશન પર. તો ખાસ ડાઉનલોડ કરો ઓશિયન કોચિંગ ક્લાસીસ. ક્યાંય પણ અટવાઓ તમે બિંદાસ કોન્ટેક્ટ કરી શકો, બધી જ તમને ડિટેલ ત્યાં મળી જશે. ચલો, નેક્સ્ટ મુદ્દો, do as directed. અહીંયા તમારા સિલેબસમાં પાંચ મુદ્દા છે. એ પાંચ મુદ્દામાંથી કયો મુદ્દો આપ્યો છે તમારે શાંતિથી સમજવો પડશે. હવે અહીંયા છે એવરી યર, તો શાંતિથી ઓબ્ઝર્વ કરો. અહીંયા એવરી યર અને અહીંયા છે લાસ્ટ યર. અહીંથી ખ્યાલ આવી જાય કે આ સાદા વર્તમાન કાળની નિશાની છે અને અહીંયા છે લાસ્ટ યર, આ તમારા સાદા ભૂતકાળની નિશાની છે. હજી એક નિશાની આપેલી, જો અહીંયા વી સાથે V1, જે સાદા વર્તમાન કાળની નિશાની, અહીંયા કર્તા પછી ડાયરેક્ટ V2, જે સાદા ભૂતકાળની નિશાની. આનો મતલબ સાદા વર્તમાન કાળમાંથી સાદા ભૂતકાળમાં ફેરવવાનું છે મારા ભાઈ. યસ, ચેન્જ the tense છે. તો ચેન્જ the ટેન્સમાં અમુક અમુક ચેન્જ આવે. ક્યાં ક્યાં ચેન્જ આવે? સહાયકારક ક્રિયાપદ, ક્રિયાપદ અને કાળદર્શક શબ્દ. તો પહેલી લાઈન તો તમને આપેલી જ હોય છે, એમાં કોઈ ચેન્જ કરવાનું હોતું નથી. બીજા બે ફેરફાર જોઈએ. અહીંયા આપેલું છે બાય, તમારે સાદા ભૂતકાળ પ્રમાણે બાયનું કરવું પડે V2. અહીંયા છે વી સાથે પ્લે, તમારે સાદા ભૂતકાળ કરવું પડે V2. અને અહીંયા પણ V1 છે જે વી સાથે જ છે, તો આનું પણ કરવું પડે V2. મતલબ બાયનું V2 આવડે, પ્લે નું V2 આવડે, એન્જોયનું V2 આવડે, એટલે થઈ ગયું કામકાજ. યસ, આનું થઈ જાય બોટ, આનું થઈ જાય પ્લેડ અને આનું થઈ જાય એન્જોયડ. તો મિત્રો, ખાલી V2 કરવાથી તમને 2 માર્ક્સ મળે. આ તમારું ચેન્જ the tense ગયા વર્ષે પૂછાઈ ગયું, બોલો ભાઈ ભાઈ, મજા આવી જાય. નેક્સ્ટ હજુ એક કહું એક્ટિવ પેસિવ વાળું, પણ એની પહેલા ફંક્શનમાં 9માંથી 9 માર્ક્સ મેળવવા માટેનો મસ્ત મજાનો આ વિડીયો છે. માત્ર 12 મિનિટમાં બધા જ ફંક્શનના કીવર્ડ સમજાવેલા છે, તો આ વિડીયો ખાસ જોઈ લેજો. ડિસ્ક્રિપ્શનમાં લિંક પહેલી જ આપેલી છે, ખાસ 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 જોઈ લેવાની છે. ચલો આગળ, Next, Suvarna will make a rangoli of flowers. અહીંયા વિલ સાથે V1, મતલબ સાદો ભવિષ્યકાળ. હવે અહીંયા થઈ ગયું છે will be made, તો આ સાદો ભવિષ્યકાળ જ છે, પણ ફરક એ છે, આ તમારા એક્ટિવ વોઇસની નિશાની છે, આ તમારા પેસિવ વોઇસની નિશાની છે. એનો મતલબ આ ચેન્જ the voice no paragraph છે, change the voice, active passive. ચલો, તો અહીંયા પહેલું વાક્ય તમને ઓલરેડી બનાવીને આપી દીધું છે, તો હું તમને આપી દઉં છું. બીજું અને ત્રીજું વાક્ય જોઈએ. એક્ટિવમાંથી પેસિવમાં ફેરવવા માટે શું કરવાનું? પહેલા તમારે ક્રિયાપદનો ભાગ ઓળખવાનો. તો અહીંયા મને મે બ્રિંગ દેખાય છે, જે મોડલ ઓક્ઝિલરી છે, અને મોડલ ઓક્ઝિલરી પછી V1 ના ભાગ પછી હંમેશા કર્મ હોય. તો અહીંયા સ્વીટ્સ તમારું કર્મ છે અને આ ભાગની પહેલા આઈ તમારો છે કર્તા. તમને કર્તા, ક્રિયાપદ, કર્મનો ભાગ ઓળખતા આવડે, કામ તમારું આસાન થઈ જાય. બહુ જ આસાન છે. પહેલા તમારે લખવાનું સ્વીટ્સ. મોડલ ઓક્ઝિલરીમાં જે શબ્દ આપ્યો એ બેઠે બેઠો લેવાનો ટુ બી ના રૂપ તરીકે, મતલબ સ્વીટ મે, પણ એના પછી બી ભૂલવાનું નહીં, મે બી, અને બ્રિંગ નું કરવાનું V3 brought. તો sweets may be brought by me, આ તમારું સેકન્ડ વાક્ય બનશે. અહીંયા સૌથી મહત્વનો ભાગ જે પેપર ચેકર ધ્યાનમાં રાખશે, મે બી બ્રોટ. આ જ રીતે હોવું જોઈએ તો જ માર્ક્સ મળે. અડધો માર્ક્સ આમાં ના મળે, કા એક આવે કા એક જાય. તો પ્રોપર ખબર હોવી જોઈએ, મોડલ ઓક્ઝિલરીમાં શબ્દ બેઠો ટુ બીના રૂપ તરીકે, પછી બી અને પછી V3 આવે છે. I hope તમને ક્લિયર થઈ ગયું હશે. નેક્સ્ટ વાત કરીએ can decorate. તો અહીંયા પણ મોડલ ઓક્ઝિલરીનું જ આપેલું છે, તો હવે કામ બહુ આસાન થઈ જાય. The hall તમારું કર્મ, પેસિવમાં કર્મ પહેલા આવે. The hall can be decorated. Modal auxiliary શબ્દ બેઠા બેઠો, પછી બી અને ડેકોરેટ નો V3 decorated. The hall can be decorated by you. આ તમારો બનશે પ્રોપર આન્સર. I hope તમને એક્ટિવમાંથી પેસિવ એ સમજાઈ ગયો હશે. કાંઈ નથી ભાઈ, સિમ્પલ. કર્તા, ક્રિયાપદ, કર્મ, અન્ય શબ્દ ઓળખતા આવડે એટલે પેસિવની વાક્યરચના ખબર હોવી જોઈએ. કર્મ, to be, V3, by plus કર્તા, અન્ય શબ્દ. એમાં જે તે વાક્યની સિન્ટેક્સ પ્રમાણે તમને ટુ બી ના રૂપ ખબર હોય એટલે આરામથી આવડે, આરામથી આવડે. યસ, નેક્સ્ટ નેક્સ્ટ. પણ એની પહેલા ખાલી ઇંગ્લિશની બેચ પણ મસ્ત મજાની ડિઝાઇન થઈ ગઈ છે, તો ખાસ એના માટે પણ તમે થોડી મહેનત કરી લેજો. જોરદાર આઈએમપી બેચ ડિઝાઇન કરેલી છે ઓશિયન કોચિંગ ક્લાસીસ તમારા માટે, જેના માટે તમે નીચે આપેલા કોન્ટેક્ટ નંબર પર જેમ બને વહેલો કોન્ટેક્ટ કરી લેજો. બીજી મહત્વની વાત, બોર્ડમાં છો તો અગાઉની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા બધા જ પેપર તમને એક જ જગ્યાએ મળે તો કેવી મજા આવે, અને એ પાછા જવાબ સાથે મળે તો કેવી મજા આવે, અને એ પાછા કલરફુલ ડિઝાઇનમાં કેવી મજા આવે, અને એ પાછા મોબાઈલમાં પીડીએફ સ્વરૂપે એપ્લિકેશનમાં જ વાંચવા મળે તો મજા આવી જાય ને. તો માત્ર 49માં તૈયાર થઈ ગયો છે. અગાઉની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા પેપર્સ એ પણ તમે ખાસ પરચેસ કરી શકો. નેક્સ્ટ વાત કરીએ, dhoran 10ના વેકેશનમાં તમારું અંગ્રેજીને પાવરફુલ કરવા માટે સ્પોકન ઇંગ્લિશમાં બેચમાં જોડાવા માંગતા હોય તો એપ્લિકેશન ડાઉનલોડ કરજો, english વિથ કેતન ચોટલિયા. અને આ સ્પેસિફિક આપણી અંગ્રેજી માટેની યુટ્યુબ ચેનલ છે english વિથ કેતન ચોટલિયા, ત્યાં પણ તમને મસ્ત મજાની મેથડથી બધા વિડીયો dhoran 10ના મળશે, તો ખાસ જોડાઈ જજો. ચલો નેક્સ્ટ, વોટ્સએપ ગ્રુપ. જ્યારે જ્યારે પણ અપડેટ મળે છે dhoran 10ના લાઈવ લેક્ચર, રેકોર્ડેડ લેક્ચર, મહત્વના ન્યૂઝ, એ બધા તમને વોટ્સએપ ગ્રુપમાં મળે છે. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ખાસ ખાસ જોડાઈ જજો. ચલો ડબલ્યુએચ ક્વેશ્ચન વિદ્યાર્થીઓને બહુ જ આસાન લાગે એવું. ગયા વર્ષે તો સાવ પપ્પુ જેવું પૂછ્યું. વ્યક્તિવાચક કર્તા નીચે અંડરલાઈન હોય એટલે જવાબ હુથી બને. બધાને ખબર, તમે dhoran 9 થી જાણો છો. આ તો જરાય અઘરો સવાલ ના કહેવાય. સી, જરાય અઘરો સવાલ ના કહેવાય, આમાં વિચારવાનું છે જ નહીં. એક જ સેકન્ડમાં સવાલ જો જવાબ મળી જાય. Yes, next 54, the Prime Minister PM met the President at Vadodara. વાંચીને જ ખ્યાલ આવી જવો જોઈએ. અહીંયા વડોદરા નીચે અંડરલાઈન છે, મતલબ સ્થળ નીચે અંડરલાઈન, અને સ્થળ નીચે અંડરલાઈન હોય ત્યારે ડબલ્યુ ક્વેશ્ચન તો ઘણા બધા, who, what, when, where, why, whom, how many, how much, how old, how is, how far, પણ સ્થળ વાળી વાત આવે ત્યારે વેર, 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 વેર એક જ જગ્યાએ છે. ઓપ્શન બી, ઓપ્શન બી તમારો જવાબ. 55, every student should do yoga to improve retention. Yes, યાદ શક્તિ વધારવા માટે બધા વિદ્યાર્થીઓ યોગા કરવા જોઈએ. તો અહીંયા હેતુ આપેલું છે અને ટુ પછી V1, હેતુ, કારણ, કારણ, why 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 why. Yes, why વાળો એક જ ઓપ્શન છે, ઓપ્શન ડી. આ રીતે તમે આરામથી સેક્શન ડી માં પણ પૂરા માર્ક્સ લઈ શકો. I hope તમને સેક્શન ડી 100% સમજાઈ ગયો હશે, અને સમજાઈ ગયો હોય તો મસ્ત મજાના અપડેટ મેળવવા માટે વોટ્સએપ ગ્રુપમાં ખાસ જોડાઈ જાઓ. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, આપેલી છે, આપેલી છે. મળીશું નેક્સ્ટ સેશનમાં સેમ અવાજ, નવા મસ્ત મજાના સેક્શન સાથે, અને તમને આવા બધા જ વિષયના સેક્શનના સોલ્યુશન ઓશિયન કોચિંગ ક્લાસીસમાં મળવાના છે, તો ખાસ ખાસ જોડાયેલા રહેજો અને મિત્રોને પણ શેર કરી દેજો.